દર્શક મિત્રો, કોંગ્રેસની આ જન આક્રોશ યાત્રા ખેડૂતો અને બેરોજગારો યુવાનો મુદ્દે સતત 60 દિવસ સુધી વિવિધ 1100 કિલોમીટરના રૂટ પર વિવિધ સ્થળોએ ફરશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં પ્રથમ વાવ, થરાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા અને પાટણ એમ 7 જિલ્લામાં ભ્રમણ કરશે. યાત્રાના બીજા દિવસે ધાનેરાના ખેડૂતો સાથે સંવાદમાં ખેડૂતોની પીડામાં અંગે ચર્ચા કરતા ગુજરાત કોંગ્રેસ પ્રમુખ અમિતભાઈ ચાવડા.
જન આક્રોશ યાત્રાનો બીજો દિવસ છે ને આજે સવારે વહેલી સવારે આ ડુવા ગામના ખેડૂતો સાથે અહીંયા ઊભા છે અને જે રેલ નદી છેક રાજસ્થાનથી આવે અને ત્યાંથી ધાનેરા થઈ, રા થઈ, વાવ ને થરાદ થઈને છેક રણ સુધી આ નદી જાય છે. અને ધાનેરાથી જે રીતે ચાર ફાટિયામાં નદીનું વહેણ આવે અને એના કારણે દર વખત ખેડૂતોનો ઊભો પાક બરબાદ થઈ જાય છે, આખી જમીનનું ધોવાણ થઈ જાય છે. હમણાં જ ખેડૂતોએ કીધું કે આ એક જ વર્ષમાં 5 વખત રેલ આવી અને 5 વખત જમીનો ધોવાઈ. અહીંયા આપણા ભાઈ છે, એમનું ખેતર આ જ છે. એ ખેતરમાં એમનો આખો બોર હતો, એ બધો જ પાણીમાં ઢસડાઈ ગયો, આખી જમીનો ધોવાય છે, આપણે જોઈ શકીએ છીએ. અહીંયા આગળ કોઈ કોઝવેની વ્યવસ્થા નહીં હોવાને કારણે વારંવાર પાણી આવવાથી રસ્તા બંધ થઈ જાય છે, બાળકો સ્કૂલે ના જઈ શકે, ડેરીએ દૂધ આપવા ના જઈ શકે, કોઈ કામ ના થઈ શકે. અને તેમ છતાં સરકારને વારંવાર આવેદનપત્રો આપ્યા, રજૂઆતો કરવામાં આવી, તેમ છતાં કોઈ કાર્યવાહી થતી નથી. અને આ એક વખતનો પ્રશ્ન નથી, દર વખત આવું થાય. તેમ છતાં બહેરી સરકારના કાન સુધી આ ખેડૂતોની વાત પહોંચતી નથી. ત્યારે આ જનાક્રોશ જે ખેડૂતોનો છે એનો અવાજ બનવા માટે કોંગ્રેસ પાર્ટીએ આ અભિયાન ઉપાડ્યું છે. અને અમે સરકારને પણ કહેવા માંગીએ છીએ, એક તરફ ઉદ્યોગપતિઓના પેટમાં પણ દુખે તો સરકારમાં બેઠેલા મુખ્યમંત્રી કે વડાપ્રધાનને રાત્રે ઊંઘ નથી આવતી, અને બીજી બાજુ આ ખેડૂતો ચોધાર આંસુએ રડતા હોય, દર વર્ષે એનો ઊભો પાક બરબાદ થતો હોય, એની જમીન ધોવાઈ જતી હોય, તેમ છતાં આજ દિન સુધી હજુ નથી આપ્યું કોઈ વળતર, આ દિન સુધી એક રૂપિયાનું પણ વળતર આપવામાં નથી આવતું. હમણાં પણ જ્યારે સહાય પેકેજની જાહેરાત પછી પણ જ્યારે સર્વે કરવા કોઈ આવે તો એમ કહે છે કે અહીંયા કોઈ પાક જ નહોતો, તો જમીન જ ધોવાઈ જાય, ખેડૂતની આવકનું કોઈ સાધન જ ના રહે, અને તેમ છતાં સરકાર આવું ઓરમાયું વર્તન ખેડૂતો સાથે કરે છે. હવે નહીં ચાલે. ખેડૂતો જાગૃત થયા છે, બોલતા થયા છે અને આવનારા દિવસોમાં કોંગ્રેસ પાર્ટી પણ આ ડુવા અને આખા ચારેય તાલુકાના ધાનેરા, રા, વાવ ને થરાદ લગભગ 1000 કરતા વધારે છે ને, 1000 કરતા વધારે ખેડૂતોને દર વખત નુકસાન થાય છે, એનો અવાજ બનવાનું કામ કરીશું અને વિધાનસભામાં પણ લઈ જઈશું અને સરકાર સામે જે લડત લડવાની હશે ખેડૂતોને સાથે રાખીને લડીશું.